વડોદરાની કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપતા ગઈકાલના મેલની આજે બીજા દિવસે મોડેથી જાણ થતાં પોલીસે તપાસ કરી હતી, પરંતુ કાંઈ હાથ લાગ્યું ન હતું. ગઈકાલે જીઆઈપીસીએલ કંપનીને જે મેલ મળ્યો હતો તે જ પ્રકારના લખાણવાળો મેલ ગઈકાલે જ વડોદરાની નવી કલેક્ટર કચેરીને પણ મોકલવામાં આવ્યો હતો. જીઆઈપીસીએલના એમડીના મેલની જાણ તરત જ કરવામાં આવી હતી અને ચેકિંગ પણ કરી દેવાયું હતું, પરંતુ ગઈકાલે કલેક્ટર કચેરીમાં જાહેર રજા હોવાથી કોઈએ મેલ ચેક કર્યો ન હતો. આજે ઓફિસ ચાલુ થઈ ત્યારે પણ બપોરે ત્રણેક વાગે ધમકી આપતા મેલ પર ધ્યાન ગયું હતું અને પોલીસને ઓફિસના સમય બાદ સાંજે સાડા છ વાગે જાણ કરવામાં આવી હતી. આમ સરકારી કચેરીને મળેલા મેલની ગંભીરતા બીજા દિવસે સમજાઈ હતી, પરંતુ પોલીસ તરત જ એક્શનમાં આવી હતી અને ઉચ્ચ અધિકારીઓએ બોમ્બ સ્ક્વોડની મદદ લઈ આખી કચેરી ફેંદી કાઢી હતી. આખરે કાંઈ હાથ નહીં લાગતા તેમણે રાહત અનુભવી હતી.
આજે સાંજે સવા સાતના આશરે વડોદરા શહેર પોલીસ કંટ્રોલ રૂમ ખાતે અમને એવું જાણ થઈ હતી કે કલેક્ટર કચેરી ખાતે બોમ્બ છે અને ઇવેક્યુએશનની કામગીરી કરવાની છે. આ અંગે અમે લોકો જુદા જુદા ટીમ, જેમ કે bomb squad, dog squad, P C B, crime branch, S O G, local પોલીસની ડિફરન્ટ ડિફરન્ટ ટીમ્સના જોડે રાખીને અહીંયા ડિટેલમાં તપાસ કરવામાં આવેલી છે અને કોઈ પણ વાંધાજનક વસ્તુ, શંકાસ્પદ વસ્તુ અહીંયા મળી નથી. અને જે પ્લેટફોર્મથી અમને મેલ મળ્યું છે અને જે જે મોકલવામાં આવેલું છે, આ અંગે અમે લોકો ઓફિસ રજીસ્ટર કરી ડિટેલમાં ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે અને સાયબર સેલની પણ આમાં મદદ લેવામાં આવશે કે કોણ અને કઈ હેતુથી આ મેલ મોકલવામાં આવ્યો. ગઈકાલે જીઆઈપીસીએલમાં પણ એવી રીતે એમને મેલ મળ્યું હતું. આજે અમે વડોદરા શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં સાંજના સવા સાતના આશરે અમે અહીંયા પે ઇન્ફોર્મેશન મળી હતી અને ઇન્ફોર્મેશન મળતા જ અમારી ટીમ તરત પહોંચી ગઈ. અમે આમાં ગુનો નોંધવામાં છે અને ડિટેલમાં ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે કે મેલ ક્યાંથી આવ્યો અને કોને મોકલ્યો અને કઈ હેતુથી.